ચોમાસામાં ahmedabadમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે અને પાણી ભરાતા લોકો પરેશાન પણ થતા હોય છે. કેટલાક વિસ્તારોમાં તો મહિનાઓ સુધી પાણી ભરાયેલા રહે છે, પરંતુ તમે ક્યાંય ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોયો છે? નહીં જ જોયો હોય. તો આજે અમે તમને ઉનાળામાં ચોમાસા જેવો માહોલ પણ બતાવી દઈશું, જેમાં તંત્રના પાપે એક આખો વિસ્તાર પાણીમાં ડૂબેલો છે અને લોકો પરેશાન છે. કેવા છે ભર ઉનાળે ચોમાસાની યાદ અપાવતા દ્રશ્યો, જોઈ લો. દ્રશ્યો જોઈને તો તમને એવું લાગતું હશે કે અત્યારે ચોમાસું પણ નથી અને માવઠું પણ નથી થયું, તો પછી ચોમાસાની જેમ આટલા પાણી રસ્તા પર ક્યાં ભરાયેલા છે? તો ભાઈ, આ પાણી બીજે ક્યાંય નહીં, પરંતુ ahmedabadના નિકોલ વિસ્તારમાં ભરાયા છે. નિકોલના ગોપાલ ચોક પાસે છેલ્લા દસ દિવસથી ડ્રેનેજ ઉભરાય છે, જેના કારણે પાણી રસ્તા પર ભરાઈ જાય છે અને પાણી પણ એટલું હોય છે કે ચોમાસાના દિવસો લોકોને યાદ આવી ગયા. લોકોને રસ્તો પાર કરવા માટે ઘૂંટણ સુધીના પાણીમાંથી જવું પડે છે. વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો રસ્તાની સાઈડમાં આવેલી દુકાનોના માલિકોના તો ધંધા જ પડી ભાંગ્યા છે. લોકો રજૂઆત કરી કરીને થાક્યા, પરંતુ કોઈ તેમનો અવાજ સાંભળી રહ્યું નથી.
પાંચ છ વર્ષથી સાંભળતા જ નથી કોઈ. ખાલી કઈ જોઈ જાય એટલે જોઈને વયા જવાનું. થઈ જાય, થઈ જાય.
આશ્વાસન શું આપે છે ખાલી?
આશ્વાસન આપે કે રિપેરિંગ થઈ જાય. આ ચાર દિવસથી આશ્વાસન આપ્યું છે, બરોબર? ચાર દિવસથી પાણી વધે છે ઉલટાનું. જે હતું ઓછું થયું ને ઉલટું ડબલ થઈ ગયું છે.
સતત દસ દિવસથી ડ્રેનેજના પાણી ભરાવવાથી આસપાસ રોગચાળો પણ ફાટી નીકળ્યો છે, જેના કારણે અહીં રહેતા રહીશોમાં ભારે રોષ ફેલાયો છે.
અમારો ગોપાલ ચોક છે, પણ અમે તો ગટર ચોક થઈ ગયો છે. હવે અહીંથી આવતી જતી પબ્લિક બી એવી કંટાળી ગઈ છે હવે કે અમારે જવું તો કઈ રીતે જવું? બાજુમાં બે સ્કૂલો આવેલી છે, સ્કૂલના વિદ્યાર્થી લોકો હેરાન થાય છે. એ લોકોનો અત્યારે રોગચાળો ફાટ્યો છે. સ્કૂલના છોકરાઓ તમે જોયો કેટલાને ઝાડા ઉલટી થઈ ગયા છે. સોસાયટીઓમાં છે, અમારી સોસાયટીમાં અત્યારે પાણી છે.
મ્યુનિસિપાલિટીનું પીવાનું, ગટરનું બધું મિક્સ થઈને આવે છે અત્યારે. આને છોકરાઓ બીમાર પડ્યો, દાખલે કર્યો છે. બે દિવસે કાલે ઘરે લાયા.
મત જોતા હોય ત્યારે થાળી વગાડતા વગાડતા આવે, હાર પહેરાવા આવે ને બધું કરવા આવે. અત્યારે કોઈ જો સામું નથી જોતું.
ન તો ધારાસભ્ય સાંભળી રહ્યા છે કે ન તો કોર્પોરેટર. કોઈ નેતા આવે છે તો જોઈને જતા રહે છે. કોર્પોરેશનના અધિકારીઓને સલાહ સૂચનો આપી ગાયબ થઈ જાય છે, પરંતુ લોકોની સમસ્યાનું સમાધાન નથી થઈ રહ્યું. તેવામાં હવે જોવાનું એ રહેશે કે વોટ લેવા માટે થાળીઓ વગાડનારા નેતાઓને જનતાનો અવાજ ક્યારે સંભળાય છે. Deepak Solanki, V T V news, Ahmedabad.